કોલસાને દૂધમાં રાખો તો પણ સફેદ નથી થતો, એ જ રીતે અમુક માણસોનું ગમે એટલું રાખો તે પણ કદર નથી કરતા. ઓળખાણ એવી બનાવો સાહેબ કે લોકો તમારા ચહેરાથી નહીં પણ તમારા નામથી જ ઓળખી જાય. ઘરથી દૂર રહીએ ત્યારે માતાનું મહત્વ સમજાય છે સાહેબ, અને નોકરી કરીએ ત્યારે પિતાનું મહત્વ સમજાય છે. હું પૈસાનો હિસાબ નથી રાખતો સાહેબ, પણ બદલાતા ચહેરાનો હિસાબ જરૂર રાખું છું. જ્યારે ચોપડીમાંથી શીખવાનું હતું ત્યારે ઊંઘ આવતી સાહેબ, અને અત્યારે જિંદગી શીખવાડે છે તો ઊંઘ નથી આવતી. માતા-પિતાનું ઘર મને ભારે નથી લાગતું સાહેબ, બસ સંતાનોનું વર્તન બદલાયેલું ભારે લાગે છે. સેવા કરવાનો મોકો મળે ત્યારે સેવા કરી લેવી જોઈએ સાહેબ, પછી એ ભગવાન હોય કે પોતાના મા-બાપ. જે સમજી નથી શકતા એ સાચવી શું શકશે? નજર મારા દુશ્મનો ઉપર હતી અને જખમો મારા પોતાનાઓ આપી ગયા.